પારસીઓનું નવું વર્ષ એટલે કે નવરોઝ મુબારક પતેતી. મંગળવારે પારસીઓ નવા વર્ષનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરના પારસી અગિયારીઓમાં પવિત્ર અગ્નિની પૂજા સાથે પારસીઓએ નવા વર્ષ એટલે કે નવરોઝ મુબારકની શુભેચ્છાઓ પણ એકબીજાને આપી હતી.
મંગળવારે પતેતીને પારસીઓએ ઉજવણી કરી હતી. પારસીઓએ અગ્નિની પૂજા કરી એકબીજાને નવરોઝ મુબારક પાઠવી હતી. ઈરાનની સલ્તનતના છેલ્લા બાદશાહ યઝદેજર્દ શહેરિયારની તખ્તનશીનાના 1888 વર્ષ પૂરા થતા 1389ના મુબારક વર્ષમાં પ્રવેશનો એ દિવસ છે. આજે દુધમાં શાકરની જેમ ભળી મીઠાશ પ્રસારતા પારસીઓનો આ નવું વર્ષ ગણાય છે. આ દિવસે વર્ષ દરમિયાન પારસીઓને પોતાનાથી ભૂલોનું પશ્ચાતાપ કરી શુદ્ધ થાય છે અને નવા વર્ષમાં નવી શુભકામનાઓ પાઠવે છે. આજે એટલે કે મંગળવારે પતેતી એટલે કે નવરોઝ મુબારક કહી પારસીઓ સમુદાય એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. દુધમાં શાકરની જેમ ભળી જનાર શાંત અને મરતાવડો સ્વભાવ ધરાવનાર પારસી સમાજ દ્વારા શહેરમાં પારસી નૂતન વર્ષની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલી અગિયારીઓમાં વહેલી સવારે પારસીઓએ પવિત્ર અગ્નિની પૂજા કરી હતી. બાદમાં પારસી બંધુઓ દ્વારા પવિત્ર તહેવાર નવરોઝની ઉજવણી કરતા એકમેકને નવરોઝ મુબારક પાઠવાઈ હતી. અગિયારીઓમાં પારસી ભાઈ બહેનો, બાળકો અને વડીલોએ સુખડના લાકડા અર્પણ કરવા સાથે પવિત્ર અગ્નિની પૂજા અર્ચના કરી હતી. બાઇટ વીડિયો. પારસીઓ એકબીજાને વર્ષ દરમિયાન કરેલી ભૂલોને માફી માંગી નવા આશીર્વાદ સાથે નવા વર્ષની ઉજવણી કરી છે. સેટા સાથે અઝહર કુરેશી.